તો વલસાડમાં ઔરંગા નદીમાં પૂરની સ્થિતિ છે અને વલસાડના નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે. કાશ્મીર નગર અને બંદર રોડ વિસ્તારમાં પાણી ઘૂસ્યા. 150થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. લોકોને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. વલસાડની ઔરંગા નદીના પાણી શહેરના નીચાણવાળા વિસ્તારમાં ઘૂસતા હાલમાં કાશ્મીર નગર અને બંદર રોડ વિસ્તારમાં વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું છે અને વહીવટીતંત્ર દ્વારા 150થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું.
શહેર અને ધરમપુર શહેરમાં અને આજુબાજુના સરાઉન્ડિંગ એરિયામાં વરસાદનું વધારે પ્રમાણ થતાં ઔરંગા નદીમાં થોડા પાણી આવેલા હતા અને વોટરવર્ક્સનું આપણું જે લેવલ છે એ 5 સ્ટેપ સુધી પહોંચી ગયેલું હતું અને જે આપણું ભૈરવીનું લેવલ છે એ પણ અપ ગયેલું હતું. એના કારણે એ 4 મીટર સુધી અપ ગયેલું હતું. એના કારણે સાવચેતીના પગલાં રૂપે આપણે બંદર રોડ અને આ કાશ્મીર નગરમાંથી લોકોને સ્થળાંતરિત કરાવ્યા છે અને સાવચેતીના પગલાં રૂપે આપણે આ પગલું ભર્યું છે. હાલ પાણી ઉતરી રહ્યા છે, 5માંથી 4 સ્ટેપ થયા છે, પરંતુ ભરતીના કારણે હજી પાણી સ્થગિત છે. એના કારણે આપણે સાવચેતીના પગલાં લઈ અને આ લોકોને અત્યારે સ્થળાંતરિત કર્યા છે. અંદાજે 120થી 150 જેટલા લોકો હશે કે જેમને આપણે સ્થળાંતરિત કર્યા છે.